અમારી છોકરી અમને જોઈએ. દમણની યુવતીને અંજલાવનો વિધર્મી યુવક ભગાડી ગયો હોવાનો આક્ષેપ, પરિવારજનોએ રજૂઆત કરી. વલસાડ જિલ્લાને અડીને આવેલા સંઘ પ્રદેશ દમણ વિસ્તારમાં રહેતા પરિવારની 29 વર્ષીય યુવતી 1લી ફેબ્રુઆરીના રોજ કોમ્પ્યુટર ક્લાસમાં જાઉં છું એમ કહીને ઘરેથી નીકળી હતી. જે બાદ યુવતી ઘરે સુરક્ષિત રીતે પરત ન આવતા પરિવારના સભ્યોએ યુવતીની શોધખોળ હાથ ધરી હતી. પરિવારના સભ્યોએ કોમ્પ્યુટર ક્લાસ અને યુવતીના મિત્રોને યુવતી અંગે પૂછપરછ કરતા યુવતી વલસાડ તાલુકાના અંજલાવમાં રહેતા યુવક સાથે મિત્રતા બાદ પ્રેમ સંબંધમાં પરિવર્તિત થઈ હતી અને વિધર્મી યુવકને યુવતીને લગ્નની લાલચ આપી ભગાડી ગયો હોવાનું જાણવા મળતા પરિવારના સભ્યોએ દમણ SPને રજૂઆત કરી હતી. દમણની યુવતી ગુમ થયા બાદ તેમના પરિવારજનો અને સમાજના લોકો બિનવાડામાં એકઠા થયા હતા. સ્થિતિ તંગ ન બને તે માટે પોલીસે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો હતો. ત્યારબાદ વલસાડ પોલીસે યુવતીના પરિવારજનો સાથે વાત કરી હતી અને યુવતીની શોધખોળ ચાલી રહી હોવાની હૈયાધારણા આપી હતી, જેથી પરિવારજનો દમણ પરત ફરવા તૈયાર થયા હતા. વલસાડ અને દમણ પોલીસે હાલ ગુમ યુવતી અને જે યુવક સાથે ભાગી ગયાની વાત કરવામાં આવી રહી છે તે યુવકની પણ શોધખોળ હાથ ધરી છે. દમણ પોલીસ મથકે પરિવારના સભ્યોએ યુવતીની મિસિંગની નોંધ કરાવી હતી. દમણ પોલીસ મથકે મિસિંગની નોંધ કરાવ્યાને 10 દિવસ થયા છતાં દમણ પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી ન કરતા છેવટે પરિવારના સભ્યો વલસાડ તાલુકાના બિનવાડા વિસ્તારમાં રહેતા અગ્રણીને ત્યાં આવી યુવતીની શોધખોળ હાથ ધરી હતી. દમણથી મોટી સંખ્યામાં યુવતીના પરિવારના સભ્યો અને દમણના સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં બિનવાડા પહોંચ્યા હોવાની જાણ વલસાડ જિલ્લા પોલીસની ટીમને થતા બિનવાડા અને આજુબાજુના વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે વલસાડ રૂરલ LCB અને SOG સહિત પોલીસ કાફલો બિનવાડા ખાતે ખડકી દેવામાં આવ્યો છે.
Okay, rolling.
હા.
સર, કઈ રીતની ઘટના હતી ને કઈ રીતના મામલો તારે પર?
વલસાડ જિલ્લાના વલસાડ ગ્રામ્ય પોલીસ સ્ટેશનના જે ધામડિયા ગામ છે ત્યાં આજે જે નાની દમણ વિસ્તાર છે, યુનિયન ટેરિટરી દમણનો જે નાની દમણ વિસ્તાર છે, ત્યાંના 101 જેટલા લોકો ભેગા થઈ ગયેલા હતા. આ લોકો જે નાની દમણ પોલીસ સ્ટેશન છે ત્યાં એક મિસિંગ કમ્પ્લેન, એક દીકરીની ગુમની કમ્પ્લેન દાખલ થયેલી છે. અનુસંધાને જે દીકરી ગુમ થયેલી છે એ અહીંના વલસાડ ગ્રામ્યના જે ધામડિયા ગામ છે ત્યાંના એક દીકરા સાથે, એક વ્યક્તિ સાથે ભાગી ગઈ છે મેરેજ કરીને, એવી એક માહિતી મળેલી છે. એટલે નાની દમણના બધા લોકો અહીંયા ભેગા થયેલા હતા પોતાની દીકરીને શોધવા માટે.
Valsad police તાત્કાલિક જગ્યા પર પહોંચી ગઈ હતી. અહીંયા હનુમાન મંદિર પાસે તમામ લોકોને રોકી લેવામાં આવ્યા હતા અને અન્ય કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ ના બગડે એ માટે પોલીસ બંદોબસ્ત મૂકવામાં આવ્યો હતો. નાની દમણના એસપી સાહેબ મીના સાહેબ સાથે વાત કરીને નાની દમણની પોલીસને પણ તાત્કાલિક બોલાવી લેવામાં આવી હતી અને જે દીકરી ગુમ થયેલી છે એને શોધવાની સંપૂર્ણ કાર્યવાહી હાલ ચાલુમાં છે અને દીકરી જેની સાથે ભાગી ગઈ છે એને પણ શોધવાની કામગીરી હાલ ચાલુમાં છે. નાની દમણ પોલીસ સાથે વલસાડની પોલીસ, ક્રાઇમ બ્રાન્ચ, SOG તમામ ટીમો આ છોકરા છોકરીને શોધવામાં કામે લાગેલી છે અને બાંયધરી આપતા જે લોકો ભેગા થયેલા હતા એ લોકો નાની દમણ પોતાના વિસ્તારમાં જવા માટે પરત થયેલા છે.